વડોદરાના ખાસવાડી સ્મશાનમાં ચાર ચિતા જ કાર્યરત હોવાથી પતરા પર લાકડા ગોઠવી અંતિમ સંસ્કાર કરવા લોકો મજબૂર બન્યા છે. વડોદરા શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન મોટામાં મોટું સ્મશાન છે. હાલમાં આ સ્મશાનમાં નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. માત્ર ચાર ચિતા જ કાર્યરત હોવાથી ગુરુવારે ભર બપોરે પતરા પર લાકડા ગોઠવીને અંતિમ સંસ્કાર કરવાનો વારો આવ્યો હતો. આ ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવા માટે આવતા લોકોને ત્રણ ત્રણ કલાક સુધી વેઇટિંગમાં બેસી રહેવું પડે છે. સાથે નાગરિકો અંતિમ ક્રિયામાં આવતા હોય છે તેમના માટે બેસવાની પણ કોઈ વ્યવસ્થા નથી. સાથે ખાસવાડી સ્મશાનમાં ગેસ ચિતાઓ હતી તે પણ બંધ કરી દેવામાં આવી છે. તે ગેસ ચિતાઓ પણ યોગ્ય રીતે ચાલુ કરે તેમ વડોદરા શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું. સાથે ખાસવાડી સ્મશાનના કેટલીક જગ્યાઓ ખુલ્લી છે તો તે જગ્યાઓમાં પણ બીજી ચિતાઓ લગાવવામાં આવે અને નાગરિકો માટે બેસવાની વ્યવસ્થા સાથે તમામ પ્રકારની ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
આમાં શું છે, ઉનાળાનો ટાઈમ છે, મરણની એ સંખ્યા વધતી હોય છે ગરમીના હિસાબે, અને જગ્યા આપણી નવું સ્મશાન ખાસવાડીનું બની રહ્યું છે, તો તે સંદર્ભમાં જગ્યા ઓછી હતી. અધિકારીને રજૂઆત કરી છે, ટૂંક સમયમાં ચાર પાંચ દિવસમાં બીજી ત્રણ ચિતાઓ ગોઠવવામાં આવશે. એટલે ભાઈ એમને રજૂઆત કરી કે ભાઈ પહેલાં આપણી પાસે પંદર ચિતાઓ હતી અને ગેસની બી બે ચિતા હતી, સત્તર ચિતા, એની એની જગ્યા પર અત્યારે છ ચિતા છે. તો મેં કીધું કમસે કમ એને નવ દસ તો કરો, તો લોકોને થોડી સગવડતા પડે. ના ના, એવું નથી, એ તો મોટું મોટું બનાવવાનું છે અઘાતન, એટલે સારું જ બનશે, થોડો સમય તો લાગશે જ ને.
એ ચિતા એક્સ્ટ્રા બીજી કઈ મુકાય એવી છે એવી જગ્યા ચેક કરીએ છીએ, એટલે એને બીજી બે ત્રણ જો ચિતા એક્સ્ટ્રા ગોઠવાઈ જાય એનો પ્લાન કરીએ છીએ.
વડોદરા શહેરનું આ ખાસવાડી સ્મશાન છે. આ ખાસવાડી સ્મશાનના રિનોવેશન થવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફક્ત ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, બે ચિતાઓ સંસ્થા દ્વારા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા જે મૃતદેહો આવે છે વેઇટિંગમાં ત્રણ ત્રણ કલાક વેઇટિંગ રાખવું પડતું હોય છે. સાથે આ સ્મશાનમાં જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, લોકોને બેસવાની વ્યવસ્થા નથી. એટલે કે ખાસવાડી સ્મશાન જ્યાં મૃતદેહોને પણ અંતિમ ક્રિયા માટે ત્રણ ત્રણ કલાક વેઇટિંગમાં રહેવું પડે છે. બીજી બાજુ જોવા જઈએ તો અન્ય સ્મશાનોની ફાળવણી કરી છે, અન્ય સ્મશાનોમાં પણ કોઈ પણ જાતની લાકડાની કે છાણાની કે કોઈ સુવિધા કરવામાં આવી નથી. તમામ નાગરિકો ખાસવાડી સ્મશાનમાં આવી રહ્યા છે. હાલમાં જોઈ શકો છો કે મૃતદેહોને જમીન પર પતરા નાખીને લાકડા લગાવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે સ્માર્ટ સિટીના સત્તાધીશો, સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરને સ્માર્ટનું બિરુદ આપવાની લહેમાં ક્યાંક ને ક્યાંક અંતિમ ક્રિયા કરવા આવતા તમામ નાગરિકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો કે જમીન પર પતરા નાખીને અંતિમ ક્રિયા કરવામાં આવી છે. આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ માટે ખૂબ જ જાણવા જેવો વિષય છે અને તેમણે આ ખાસવાડી સ્મશાનની અંદર તમામ સુવિધાઓ કરે તેવી અમારી માંગ છે.